જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ સોળ જૂન બે હજાર પચીસ, સોમવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિર્ણયના લાભાર્થી પરિવાર માતુશ્રી સુંદરબેન વસંતજી શિવજી દરોડના બાગબાનના પુષ્પો હસ્તે શ્રીમતી જયવંતીબેન રામજી દરોડ, અખંડ સૌભાગ્યવતી દિવ્યા રાહુલ દરોડ, કુમારી જીલ ચિરંજીવ દેવાંશ, અખંડ સૌભાગ્યવતી અંકિતા નિકેશ દરોડ, કુમારી તિથિ ચિરંજીવ દેવાંશ દરોડ તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓને આજે એક ગાડી લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. આજ શ્રીમતી જયવંતીબેન રામજીભાઈ દરોડ પરિવાર તરફથી ગામધણની ગાય માતાઓ માટે સતત બીજા દિવસે એક ગાડી લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. હાલ ગામધણની ગાય માતાઓ લગભગ છસો સાડા છસોનો જેમનો સંખ્યા થાય છે, એવી ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર અને ત્રણ ત્રણ નિરણ એક સામટી જાહેર કરનાર એવા શ્રી દામજીભાઈ વસંતજીભાઈ ધરોડ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ.